જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે diesel Engine i20 લઈને આવ્યા છીએ. Hyundai i20 elite version રહેશે. i20 diesel engine car લઈને આવ્યા છીએ. સ્પોર્ટ વર્ઝન કાર, ફૂલ જવાબદારી સાથે i20 વેચવાની છે. એ પણ મિત્રો, ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે. i20 diesel i20 છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે i20 ખરીદવી હોય, મોડલ વિશે વાત કરી દો તો મોડલ છે 2015નું મોડલ છે, સ્પોર્ટ વર્ઝન છે, diesel Engine Car રહે છે, સાચવેલી ગાડી છે, એકદમ ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને, વન ઓનર છે, ગાડીનો ફૂલ વીમો પણ શરૂ છે. ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત, માલિકના કોન્ટેક્ટ નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી આ ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો, તમારે i20 ખરીદવી હોય, સાચવેલી ગાડી, diesel Engine Car છે, 2015નું મોડલ છે, i20 elite sport version car રહેશે, diesel Engine Car છે. અત્યાર સુધીમાં આ ગાડી ખાલી 57,000 કિલોમીટર ચલાવેલી ગાડી રહેશે. જો મિત્રો, તમારે i20 ખરીદવી હોય ને તો માલિકના કોન્ટેક નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના કોન્ટેક નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે માલિકના કોન્ટેક નંબર મળશે 9099155681. તે i20 ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી વધુ માહિતી મેળવી શકો છો. વન ઓનર ગાડી છે, ફૂલ વીમો પણ શરૂ જ છે. રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મિત્રો, આ ગાડી તમને સુરત શહેરમાં જોવા મળશે. ગાડી તમને સુરત જોવા મળી રહેશે ખોડલ મોટર્સમાં. જે કોઈ મારા ભાઈઓ મિત્રોની ગાડી ખરીદવી હોય તો તમે રૂબરૂ સુરત વિઝિટ લઈ શકો છો ખોડલ મોટર્સની. કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત છે 5,51,000 રૂપિયા રાખેલ છે. ભાવમાં માન રાખવામાં આવશે, ભાવમાં ફેરફાર થઈ જશે. ટીપટોપ કન્ડિશન છે, તમે વિડીયોમાં જોઈ શકો. મિત્રો, એન્જિન પાવરફુલ રહેશે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી કે કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો i20 ખરીદવાની ઈચ્છા હોય ને તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. ખોડલ મોટર્સની વિઝિટ લઈ ત્યાં કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી i20 લઈ શકો છો. ગાડીની માર્કેટમાં ડિમાન્ડ છે, diesel Engine i20 વેચવાની છે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવું છે અને તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું છે તેના ફોટા અને બધી વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.